મને તો આશ્ચર્ય એ વાતનું થાય છે, સમજજો તમે, રાજ્યના પ્રવક્તા મંત્રી, રાજ્યના કૃષિ મંત્રી, ભાજપના ડિબેટમાં આવતા તમામ મંત્રીઓ એમ કહે આંતરરાષ્ટ્રીય યુદ્ધનું કારણ છે એટલે અહીંયાથી રો મટીરિયલ આવતું નથી, એટલે ખાતરનું પ્રોડક્શન થતું નથી. તો મારો સવાલ એ છે કે આ ખાનગી કંપનીઓને રો મટીરિયલની તંગી નહીં થતી હોય? સહકારી કંપનીઓને જ યુદ્ધનો જે માહોલ છે એ નડે છે, ખાનગી કંપનીઓને નડતું નથી, એને રો મટીરિયલ ક્યાંથી આવે છે?
દરિયો તો એ પાર કરે.
એની પાસે કેવી રીતે આવી જાય છે? એને કેમ કોઈ દિવસ ખાતરની ઘટ થતી નથી? એટલે સમજવા જેવી વાત એ છે કે સિસ્ટમેટિકલી આખે આખો ખેલ થાય છે.
હવે જે ગુજરાતમાં એક અત્યારે સળગતો મુદ્દો છે કે ગુજરાતના લગભગ કોઈ જિલ્લા એવા બાકી નથી કે જ્યાં વાવેતરના સમયે ડીએપીની અછત નથી, ખેડૂતને ડીએપી હોય કે એનપીકે જેવા ખાતરો નથી મળતા. તો Palbhai Ambaliya આ સમસ્યાને કઈ રીતે જુએ છે અને એની પાછળ શું જવાબદાર ગણે છે?
જો તમે લગભગ ખેડૂતના દીકરા છો ને?
ખેડૂતનો જ દીકરો. મારા સવાલ પછી તમને ખબર પડી જાય કે મારા સવાલો છે.
ના, એટલે હું ખાલી એટલું પૂછું છું, આજે હું ભણેલો છું, તમે ભણેલા છો, આપણા દાદા છે ને એના ઘરે એટલું જ્ઞાન નહોતું, એના દાદા, દાદા નહીં એના દાદા, ત્યારે પણ એ જેઠ મહિનાની એક મહિના પહેલા, 2 મહિના પહેલા ખેતી ખેડીને તૈયાર રાખતા. આગોતરું આયોજન કહેવાય આને. અત્યારે ખેડૂત આગોતરું આયોજન કરે છે. શું કામ આગોતરું આયોજન કરે છે? કારણ કે ખબર છે કે વરસાદ ગમે ત્યારે આવે, વરસાદ આવશે તો મારું ખેતર ખેડેલું હોવું જોઈએ. આ ખેડૂત અભણ ખેડૂત, દાદાના દાદા એટલે અભણ જ હતા, એને ખબર હોય તો જેને હું અને તમે ટેક્સમાંથી પગાર ચૂકવીએ છીએ એવા સરકારમાં બેઠેલા કૃષિ નિયામક અને એના જેવા તમામ અધિકારીઓ છે કે જેને લાખ દોઢ લાખ પગાર દઈએ છીએ, એને ખબર નથી પડતી કે આજથી 5 વર્ષ પહેલા ગુજરાતમાં ડિસેમ્બરમાં કેટલા ખાતરની રિક્વાયરમેન્ટ હતી, કયા ખાતરની રિક્વાયરમેન્ટ હતી, નવેમ્બરમાં કયા ખાતરની રિક્વાયરમેન્ટ હતી, 2014માં કેટલાની રિક્વાયરમેન્ટ હતી, 15માં કેટલાની હતી, 16માં કેટલાની હતી, 17માં કેટલાની હતી, 22માં કેટલાની હતી. છેલ્લા 5 વર્ષથી તમે જોવો ખાતર બાબતે ખેડૂતો લાઇનમાં જ હોય. જ્યારે યુરિયાની જરૂર હોય ત્યારે યુરિયા માટે લાઇનમાં હોય, ડીએપીની જરૂર હોય ત્યારે ડીએપી માટે લાઇનમાં હોય. એટલે કહેવાનો મતલબ એ કે અધિકારીઓને આયોજન છે, એમને ખબર છે, પણ સૌથી મોટી વાત એ છે કે ભાજપને ક્યાંક ને ક્યાંક નાણું ભેગું કરવું છે. કારણ કે દરેક જિલ્લાની અંદર જે કમલમ બને છે ને, આલિશાન કમલમો બન્યા છે, જે લોકો કહેતા હતા કે કોંગ્રેસે 70 વર્ષ સુધી લૂંટવાનો ધંધો કર્યો, પણ આખા ગુજરાતમાં કે આખા ભારતમાં તમને કોંગ્રેસનું ક્યાંય કાર્યાલય જોવા નહીં મળે. આ 10 વર્ષની અંદર આખા ભારતના દરેક જિલ્લા મથકે કમલમ જે થયા છે ને, એ એટલા માટે થયા છે કે સરકારી કંપનીઓ જે છે, જે સબસિડાઇઝ ખાતરો છે, એ ખાતરોની તંગી ઊભી થાય એટલે ખેડૂતો છે એ ખાનગી કંપની પાસે ખાતર લેવા મજબૂર થાય. એટલા માટે ઈરાદાપૂર્વક જેવી રીતે જિલ્લામાં આરોગ્ય અધિકારી છે એ હોસ્પિટલોને માંદી કરે એટલે ખાનગી હોસ્પિટલો છે એ ધમધમે, જેવી રીતે જિલ્લામાં શિક્ષણ અધિકારી છે એ સરકારી સ્કૂલોને માંદી કરે એટલે ખાનગી સ્કૂલો ધમધમે. જેવી રીતે મેં કહ્યું કે સરકારી હોસ્પિટલોને બીમાર કરી અને ખાનગી હોસ્પિટલો, સરકારી સ્કૂલોને બીમાર કરી અને ખાનગી સ્કૂલોને મજબૂત કરવી, એવી જ રીતે સહકારી સંસ્થાઓ જે છે ખાતર ઉત્પાદનની, સરકારી સંસ્થાઓ જે છે ખાતર ઉત્પાદનની, એની માંદી કરે, ખેડૂતોને ખાતર મોડું આપે એટલે ખેડૂત ઓટોમેટિકલી મજબૂર થઈ જાય કે એને પ્રાઇવેટ કંપનીઓનું ખાતર લેવું પડે, પછી ગુણવત્તાસભર હોય કે ના હોય. એટલે બહુ સિસ્ટમેટિકલી ખેડૂતો હારે ખેલ થાય છે. આ ખેલનો એક ભાગ છે. આનાથી સિવાય જે એમ કહે છે કે આંતરરાષ્ટ્રીય યુદ્ધ છે એ માત્ર બાનું છે, બરાબર છે, મધદરિયે વહાણ છે એ માત્ર બાનું છે. મને તો આશ્ચર્ય એ વાતનું થાય છે, સમજજો તમે, રાજ્યના પ્રવક્તા મંત્રી, રાજ્યના કૃષિ મંત્રી, ભાજપના ડિબેટમાં આવતા તમામ મંત્રીઓ એમ કહે આંતરરાષ્ટ્રીય યુદ્ધનું કારણ છે એટલે અહીંયાથી રો મટીરિયલ આવતું નથી એટલે ખાતરનું પ્રોડક્શન થતું નથી. તો મારો સવાલ એ છે કે આ ખાનગી કંપનીઓને રો મટીરિયલની તંગી નહીં થતી હોય? સહકારી કંપનીઓને જ યુદ્ધનો જે માહોલ છે એ નડે છે, ખાનગી કંપનીઓને નડતું નથી, એને રો મટીરિયલ ક્યાંથી આવે છે, એની પાસે કેવી રીતે આવી જાય છે, એને કેમ કોઈ દિવસ ખાતરની ઘટ થતી નથી?
દરિયો તો એ પાર કરે.
એટલે સમજવા જેવી વાત એ છે કે સિસ્ટમેટિકલી આખે આખો ખેલ થાય છે.
એક ખેડૂતોનો આવો આક્ષેપ હોય છે કે આખો સબસિડીનો ખેલ છે, કે આમાં સબસિડી જે ખેડૂતોને નહીં આપવી પડે એટલા માટે જે ખાતરની અછત ઊભી કરવામાં આવે. તમે શું કહો છો?
ઊંધા કાન પકડાવે છે. તમને ખબર હોય તો અન્ના હજારે આંદોલન દિલ્હીનું થયું, એમાં બેકમાં આરએસએસ હતી, બરાબર છે, પણ તેમ છતાંય અન્નાનું નામ જ આવેલું છે. એવી જ રીતે આમાં ખાનગી કંપનીઓને ખટાવવી છે, બેકની અંદર સબસિડીનો ઉપયોગ થાય છે. સબસિડી જે છેલ્લા 4 વર્ષની અંદર માત્ર 35,000 કરોડ હતી, ત્યાંથી અત્યારે 1,71,000 કરોડે સબસિડી પહોંચી છે અને એની સામે ખેડૂતોને ખાતર અડધું મળતું નથી.